ફુલસર વિસ્તારમાં કાર પલટી મારી જતા કાર ટોટલ લોસ, ચાલકનો આબાદ બચાવ. શહેરના ફુલસર વિસ્તારની પાણીની ટાંકી પાસે પૂરપાટ રોડ ઉપર જઈ રહેલી કારના ચાલકે કાર પરનો કાબુ ગુમાવ્યો હતો અને કાર ડિવાઈડર સાથે બે વાર અથડાઈ હતી અને કાર પલટી મારી જતા નવી નક્કોર કારનો ટોટલ લોસ થયો હતો. જોકે બંને યુવાનોનો ચમત્કારી બચાવ થતાં ઘટના સ્થળે લોકોના ટોળાઓ એકત્ર થયા હતા.